જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે નાળિયેરને ઊભું ફાટવું એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે તો મિત્રો આપણે માતાજીના મંદિરે અથવા તો ગુરુજીના આશ્રમમાં કે પછી હનુમાનજીના મંદિરે અથવા તો કોઈ પણ મંદિરે આપણે શ્રીફળ વધીરવા માટે ગયા હોય તો શ્રીફળ માતાજીનું અથવા કોઈ પણ દેવી દેવતાનું નામ લઈને જ આપણે શ્રીફળ વધેતા હોય ત્યારે ઘણીવાર એવું બને છે કે શ્રીફળ ઉઘુ ફાટે છે તો શ્રીફળ ઉઘુ ફાટવાનું કારણ શું શું માતાજી અથવા કોઈ દેવી દેવતા આપણને કંઈ કહેવા માંગે છે માતાજી શું આપણને કોઈ સંજ્ઞા દેવા માંગે છે શ્રીફળનું ઉઘુ ફાટવું એનાથી દેવી દેવતાઓ આપણને શું કઈ સંકેત આપવા માંગે છે તો મિત્રો આપણે જાણીશું કે શ્રીફળનું ઉભું પાટવું એનો મતલબ શું થાય તો મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો અને વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો જેથી કરીને માતાજીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે તો ચાલો શરૂ કરીએ આજની જાણકારી મિત્રો આપણે આપણું ધારેલું કામ સફળ થાય એના માટે આપણે કોઈ દેવી દેવતા અથવા તો આપણા ઇષ્ટદેવને શ્રીફળ વધેરવાની માનતા રાખી હોય અથવા તો જે કંઈ આપણી મનોકામના હોય તેના માટે આપણે શ્રીફળ લઈને મંદિરે જાય અને શ્રીફળ વધેરીએ ત્યારે મોટાભાગના શ્રીફળ આડા ફાટતા હોય છે પણ શ્રીફળનું ઊભું ફાટવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઈશ્વર તરફથી ખૂબ જ સારો અને શુભ સંકેત મળે છે એનો અર્થ એવો થાય છે કે માતાજી અથવા તમારા ઈષ્ટદેવ તમારી ઉપર ખૂબ જ રાજી અને પ્રસન્ન છે અને આપણે મનમાં શુભ સંકલ્પ કરેલો હોય તો એ તમારો શુભ સંકલ્પ ભગવાન પૂરો કરે છે અને તમારા ધારેલા કામ નિર્વિઘ્નપણે પૂર્ણ થાય છે એટલે નાળિયર નું ઊભું પાટવું એ ખુબ જ સારો અને શુભ સંકેત છે અને મિત્રો બીજી એક વાતની માન્યતા એવી પણ છે કે માતાજીને અથવા તો કોઈ દેવી દેવતાને કે પછી તમારા ઈષ્ટદેવનું નામ લઈને શ્રીફળ વધેરવામાં આવે અને કદાચ એ શ્રીફળ બગડેલું નીકળે તો ઘણા લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે તો એ શુભ માનવામાં આવે છે અને માતાજી અથવા તો કોઈ દેવી દેવતા આપણી ઉપર પ્રસન્ન નથી એવું દ્રઢપણે એ લોકો માની લેતા હોય છે અને એના કારણે ધારેલું કામ સફળ થતું નથી તો આ માન્યતા બિલકુલ ખોટી છે અને ભ્રમક છે તો આવી માન્યતાથી કોઈએ ગેરમાર્ગે દોરાવું નહીં શ્રીફળ બગડેલું નીકળે તો એમાં આપણા ભાગ્ય સાથે કોઈ લેવા દેવા નથી એ તો ફળ છે અમુક ફળ બગડેલું પણ નીકળે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતું હોય ત્યારે કોઈ જંતુ અથવા તો કોઈ રોગના કારણે પણ ફળ બગડી જતું હોય છે તો એમાં શુભ કે અશુભ માનવું કોઈ કારણ નથી દેવી દેવતામાં આપણને પૂર્ણ શ્રદ્ધા અને અટલ વિશ્વાસ હોય અને એ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમે ભગવાનનું નામ લઈને શ્રીફળ વધેરો અને એ બગડેલું નીકળે તો પણ તમારું ધારેલું કાર્ય ધારે ભગવાન પૂરું કરે છે એમાં બે મત નથી જરૂરી છે ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસની ભગવાન અને માતાજી એ તો આપણા માતા પિતા છે અને આપણે સૌ એમના સંતાનો છીએ એ તો આપણું ચોવીસ કલાક રક્ષણ કરે છે તો આવા માતા પિતા પોતાના સંતાનોનું અહિત કરે ખરા પોતાના બાળકો ઉપર ઉપાયમાન થાય ખરા બિલકુલ ન થાય એટલે આવી કોઈ ભ્રમક માન્યતામાં ફસાવું નહીં અને મનમાં ખોટી શંકા કુશંકાઓ કરવી નહીં તો મિત્રો હવે આપણે કાળા દોરાની વાત કરવા જઈ રહ્યા છીએ કાળો દોરો આપણા જીવનમાં ખૂબ જ જરૂરી હોય છે આ કાળો દોરો બાંધવાથી આપણા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે મિત્રો આ તમે કાળા દોરાના ગુણધર્મો એના ફાયદા ગેરફાયદા અને તમામ સાચી અને સચોટ માહિતી જાણવા મળશે મિત્રો આજે હું તમને કાળા દોરાનો ઉપાય શા માટે કરવો એ જણાવવા જઈ રહી છું તેમાં તમે થોડી ગાંઠ બાંધીને તમે તમારી જિંદગીના દોરાઓને પણ મજબૂત કરી શકો છો તમે તમારા દાદા કે પરદાદા પાસેથી ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ પણ શુભ કાર્યોમાં કાળા કપડા પહેરીને ના જવું જોઈએ કાળા કપડાને અશુભ માનવામાં આવે છે પરંતુ જ્યારે નાના બાળકની વાત કરીએ તો નાના બાળકને કોઈની નજર ન લાગી જાય એટલા માટે કાળા દોરાનો જે ઉપયોગ કરવામાં આવે છે કાળો દોરો કાળા તલ કાળા રંગનો કોઈ પણ ઉપયોગ આપણા દેશમાં આપણે ખરાબ નજરથી બચવા માટે બધી જગ્યાએ ઉપયોગ કરીએ છીએ આપણે આપણી આસપાસ જોયું હશે કે નાના બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે કપાળની ડાબી બાજુ કાળું ટીકું કરવામાં આવે છે નાનપણથી જ માતા હોય અથવા દાદી હોય કે પછી નાની હોય બધા જ પોતાના બાળકને ખરાબ નજરથી બચાવવા માટે બાળકના શરીર ઉપર કાળો દોરો બાંધે છે અને આપણા બાળકોની વાત છોડો ખુદ ભગવાન શ્રીરામ અને શ્રી કૃષ્ણને પણ ખરાબ નજરથી બચાવવા માટે સુરદાસજી અને તુલસીદાસજીએ પણ બાળ શ્રીરામ તેમજ શ્રી કૃષ્ણના નાનપણના વર્ણનમાં પણ સ્પષ્ટપણે કમર ઉપર કાળો દોરો બાંધવાનું વર્ણન કરેલું છે એટલે આ કાળો દોરો બાંધવાનો ઉપાય આજકાલનો નથી પરંતુ ખૂબ જ પુરાણિક અને યુગો પહેલાથી પ્રચલિત છે પરંતુ બધાના મનમાં એક જ પ્રશ્ન ઉઠતો હોય છે કે આ કાળા દોરા શું કામ બાંધવામાં આવે છે કાળું ટીકું શું કામ કરવામાં આવે છે ઘણા લોકો એને અંધવિશ્વાસ માને છે પણ ખરેખર એવું નથી કાળો રંગ નજર લગાડવા વાળાની એકાગ્રતાનો ભંગ કરી દે છે જેના કારણે નકારાત્મક ઉર્જા ધરાવતી વ્યક્તિ છે તે પ્રભાવિત કરી શકતા નથી એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આપણું શરીર પંચ તત્વોથી બનેલું છે તેથી આપણને કોઈની નજર લાગે છે ત્યારે સકારાત્મક ઉર્જા આપણાથી દૂર જવા લાગે છે અને જ્યારે આપણે આપણા શરીર ઉપર કાળો દોરો બાંધીએ છીએ ત્યારે આ કાળો દોરો નકારાત્મક ઉર્જાનું શોષણ કરી લે છે અને નકારાત્મક ઉર્જાની અસર ઓછી કરી દે છે આજકાલ તમે ઘણી છોકરીઓને કાળો દોરો પહેરતા જોયો હશે અને ઘણા છોકરાઓ પણ પહેરે છે આ કાળો દોરો બાંધવાથી ખરાબ નજર વાળાઓથી આપણને દૂર પણ રાખે છે અમુક છોકરીઓ કાળા દોરાને સુંદરતાના રૂપમાં પણ પહેરે છે હવે આનું બીજું પણ એક કારણ છે કે કાળો દોરો શું કામ પહેરવામાં આવે છે આપણા શાસ્ત્રોમાં અનુસાર પૂર્ણ વસ્ત્ર ન હોવું એ દુર્ભાગ્યનો સૂચક માનવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે આપણા શરીરમાંથી પૂરા વસ્ત્ર ક્યારેય પણ ઉતારવા ન જોઈએ પછી ભલે તમે ગમે તે કારણથી ઉતારી રહ્યા હોય કપડા બદલવાના કારણથી ઉતારી રહ્યા હોય કે પછી કોઈ બીજા કારણસર આ કાળો દોરો તમને પૂર્ણ વસ્ત્ર એના રૂપથી બચાવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે પૂર્ણ નગ્ન શરીર ઉપર કાળી હવાઓનું જોર તરત જ પકડી લે છે એટલા માટે કાળો દોરો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમને બચાવે છે જ્યારે તમે સ્નાન કરવાના સમયે કોઈ પણ વસ્ત્રો ધારણ કરેલું ન હોય તો પણ આ દોરો તમારી રક્ષા કરે છે અને તંત્ર વિદ્યા અનુસાર જો તમે રેશમી અથવા સુતરાવ કાળા રંગના દોરાને વિશેષ રૂપથી શનિવાર અથવા મંગળવારની સાંજે મંદિરમાં જઈને નવ નાની નાની ગાંઠો બાંધી લો પછી ભૈરવ દાદાનું સિંદૂર ચોપડીને તમે આ દોરાને પોતાના પગમાં બાંધો અથવા પોતાની ઘરની રક્ષા માટે ઘરના દરવાજા ઉપર બાંધો છો તો તે પણ તમારા ઘરમાંથી નકારાત્મકતાને સો ટકા દૂર રાખે છે એટલું જ નહીં પણ ખરાબ શક્તિઓથી તમને અને તમારા ઘર પરિવારને સુરક્ષિત રાખે છે શરીર ઉપર કાળો દોરો બાંધવો એ ફક્ત ખરાબ નજરને રોકવા માટે નહીં પરંતુ શનિ ગ્રહને પણ મજબૂત કરે છે કારણ કે શનિ શનિદેવનો સંબંધ પણ કાળા રંગ સાથે છે જો વ્યક્તિ કાળા રંગના દોરાને મંત્રીને પહેરે છે તો તેના શનિ ગ્રહ પણ મજબૂત થાય છે તો તો આપણે તેને પહેરવા યોગ્ય કેવી રીતે તેના માટે તમે કોઈ પણ શનિવારે સવા મીટર કાળો દોરો લઈ શકો છો અને પછી તમારા ડાબા હાથમાં તેને લઈ લો અને થોડા કાળા તલ અને થોડું કેસરી સિંદૂર પણ લઈ લો તેના પછી એક દીવો પ્રગટાવી લો અને ઘરના ઈશાન ખૂણા તરફ મુખ રાખીને બેસી જાઓ અને તમે ઘરે શનિ યંત્ર સામે આ કાર્ય કરી શકો છો અથવા હનુમાનજીની સામે તમે બેસી જાઓ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો અને એ ધ્યાન રાખવાનું છે કે ઓમ સમ શનેશ્વરાય નમઃ ઓમ સમ શનેશ્વરાય નમઃ ઓમ સમ શનેશ્વરાય નમઃ આ રીતે એકસો વાર બોલીને આ દોરાને તમારે સિદ્ધ કરી દેવાનો છે હવે તમારે આ દોરામાં નવ ગાંઠો બાંધવાની છે અને પોતાના હાથમાં આ દોરો બાંધી દેવાનો છે પુરુષ હોય તો જમણા હાથમાં અથવા તો જમણા પગમાં અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં અથવા તો ડાબા પગમાં આ દોરો બાંધી દેવો હવે તમે જોઈ શકશો કે કોઈ પણ પ્રકારની તકલીફથી તમે પરેશાન હોય તો એ તમારી તકલીફ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે અને તે સિવાય તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત કરવામાં આ દોરો ખૂબ જ ઉપયોગી થાય છે અને એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ પણ વ્યક્તિ પોતાના જમણા પગમાં કાળો દોરો બાંધે છે તો તેના જીવનમાં ક્યારે પણ ધનની કમી રહેતી નથી અને તેનું જીવન સુખમય અને સુખ સમૃદ્ધિથી પસાર થાય છે સાથે સાથે તેને સ્વાસ્થ્ય સંબંધિત પણ

એલો ઉપાય બજારમાંથી રેશમી અથવા સૂત્રાવ કાળો દોરો લઈ લો પછી કોઈ પણ શનિવાર અથવા તો મંગળવારે કાળા દોરાને હનુમાનજીના મંદિરે લઈ જાઓ પછી આ કાળા દોરામાં નવ નાની નાની ગાંઠો બાંધી દો અને આના ઉપર હનુમાનજીના પગનો સિંદૂર લગાવો અને પછી ઘરે લઈ જઈને આ દોરાને તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધી દેવાનો છે અને તમે ઈચ્છો તો તેને તમારા કબાટ ઉપર પણ બાંધી શકો છો અને આ નાનકડા ઉપાય કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે અને તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કાળા દોરાની પૂજા કરવા માટે જ્યારે તમે હનુમાનજીના મંદિરે જાઓ ત્યારે હનુમાનજીના પગનું સિંદૂર લગાવતી વખતે તમારે ઓમ હમ હનુમંતે નમઃ ઓમ હમ હનુમંતે નમઃ આ મંત્રોનો જાપ કરવાનો છે અને આ ઉપાય તમે શનિવારે અથવા અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ